હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M J Classes ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9ના વિષય ગુજરાતીના મોસ્ટ imp પ્રશ્નો વિશે વાત કરીશું કે તમારે ગુજરાતીમાં કેવા મોસ્ટ imp પ્રશ્નો પૂછાશે. ઓકે, તો શરૂઆત આપણે કરીએ. ઓકે, મારી સાથે તમે લખતા રહેજો એટલે તમને ખબર પડે. ચલો, વિભાગ એની અંદર છે પહેલો પ્રશ્ન. જો વિભાગ એની અંદર તમારે કેવા પ્રશ્નો હશે તો નીચેના, હું તમને મોટા પ્રશ્નો લખાવું છું, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. રેડી? જેમાં પહેલો પ્રશ્ન છે, મારી સાથે લખતા જજો. અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ, અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું. સમજાવો. જો આ પહેલો પ્રશ્ન છે મોસ્ટ imp છે, પાકો કરી નાખજો. હવે પ્રશ્ન નંબર બીજો જોઈએ આપણે. તો બીજો પ્રશ્ન કયો મોસ્ટ imp છે? તો લોહીની સગાઈ, લોહીની સગાઈ પાઠના આધારે દવાખાનાનું વર્ણન કરો. દવાખાનાનું વર્ણન કરો. રેડી? ચલો, એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 3. એની અંદર કીધું છે મંગુને દવાખાને મૂકવા જતા, મંગુને દવાખાને મૂકવા જતા પહેલાની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો. અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો, વર્ણન કરો. ત્યારબાદ છે ચોથા નંબરનો પ્રશ્ન. તો મમતા મહિમા, મમતા મહિમા તરીકે અમૃત કાકીનું પાત્ર નિરૂપણ કરો. પાત્ર નિરૂપણ કરો. ચલો, એના પછીનો પ્રશ્ન છે પાંચમા નંબરનો પ્રશ્ન. તો વાડીની લીલી દુનિયા વચ્ચે, વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે? કેટ કેટલા જગત હોય છે? આ વાક્યની વાડી પરના વહાલા પાઠના આધારે ચર્ચા કરો, ચર્ચા કરો. સમજાણું? જો આ રીતે 5 પ્રશ્નો છે. હવે છઠ્ઠો પ્રશ્ન જોઈએ આપણે. છઠ્ઠો પ્રશ્ન શું કહે છે? તો ચોમાસામાં નવરાશના દિવસોમાં, ચોમાસામાં નવરાશના દિવસોમાં, નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? આનંદ મેળવે છે. રેડી? હવે એના પછીનો સાતમો પ્રશ્ન છે. આ પેલા 6 પ્રશ્નો તમે લખી નાખજો, સાતમો પ્રશ્ન આપણે આગળ જોઈએ. ઓકે, ચલો રેડી. સાતમા પ્રશ્નનું હવે આપણે આગળ જોઈએ. આ હું પૂછી નાખું છું, એના પછીનો સાતમો પ્રશ્ન આપણે લખાવીએ. ચલો પ્રશ્ન નંબર 7માં શું કહે છે? તો સાતમો પ્રશ્ન છે, દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ જીવન છે. સમજાવો. આ વાક્યને પંગુત નંધયતે ગિરિમ પાઠના આધારે, ગિરિમ પાઠના આધારે સમજાવો, સમજાવો. રેડી? ચલો એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 8. એમાં શું કહે છે? તો અસડીમાનું પાત્રાલેખન કરો, પાત્રાલેખન કરો. ત્યારબાદ છે નવમા નંબરનો પ્રશ્ન. તો પર્વતારોહણ વખતે, પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ મુશ્કેલીઓ પડી. રેડી? અહીંયા 9 પ્રશ્નો છે. હવે પ્રશ્ન આગળના વિભાગની વાત કરીએ. ઓકે, એના પછીના વિભાગ નંબર બી ની. વિદ્યાર્થી મિત્રો, હવે વિભાગ બી તરફ આપણે આગળ વધીએ. તો ચલો, વિભાગ બી માં કયા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે આપણે એની વાત કરીએ. ચલો જોઈએ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. ઓકે, જેમાં પહેલો પ્રશ્ન છે, કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? એમ કવિ શા માટે કહે છે? સમજાણું? આ પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 2. તો ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. રેડી? આ પ્રશ્ન યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. હવે એના પછીનો છે ત્રીજા નંબરનો પ્રશ્ન. તો કામ કરે ઈ જીતે, મતલબ કામ કરે ઈ જીતે. રેડી? કાવ્યમાં વ્યક્ત થતું મહેનતાણું મહત્વ તમારા શબ્દોમાં સમજાવો. મહેનતાણું તમારા શબ્દોમાં સમજાવો. રેડી? ચલો, એના પછીનો પ્રશ્ન છે ચોથા નંબરનો. પુત્રવધુનું આગમન, પુત્રવધુનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે, ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે? એમ કવિ શા માટે કહે છે? રેડી? ચલો, એના પછીનો પ્રશ્ન પાંચમા નંબરનો. પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલા, પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તનની નોંધ તમારા શબ્દોમાં વર્ણન કરો. સમજાણું? એના પછી છે છઠ્ઠા નંબરનો પ્રશ્ન.
મરજીવિયા કાવ્યમાં, મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો, વ્યક્ત થતો જીવન માટેનો દ્રષ્ટિકોણ તમારા શબ્દોમાં લખો. દ્રષ્ટિકોણ તમારા શબ્દોમાં લખો. ચલો, એના પછી છે પ્રશ્ન સાતમા નંબરનો પ્રશ્ન છે, જેમાં છે રસ્તો કરી જવાના ગઝલમાં, રસ્તો કરી જવાના ગઝલમાં જોવા મળતી ખુમારી તમારા શબ્દોમાં વર્ણન કરો. જોવા મળતી ખુમારી તમારા શબ્દોમાં વર્ણન કરો. રેડી? ચલો, એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 8, જે હું બોલું છું સાંભળજો. ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં માની અધૂરપ અનુભવે છે, સમજાવો અથવા શા માટે? રેડી? ચલો, એના પછીના પ્રશ્ન છે નવમા નંબરનો પ્રશ્ન, સાંભળજો વિદ્યાર્થી મિત્રો. તો મારા સપનામાં આવ્યા હરી કાવ્યના આધારે રિમિલનની ઝંખના તમારા શબ્દોમાં વર્ણન કરો. ત્યારબાદ છે દસમા નંબરનો પ્રશ્ન, હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ તમારા શબ્દોમાં વર્ણન કરો. ફરીથી એકવાર, હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ તમારા શબ્દોમાં વર્ણન કરો. 11મા નંબરનો પ્રશ્ન છે, માતા પિતા અને દીકરીના લાગણીભર્યા સંબંધો એ કોકિત દ્વારા વ્યક્ત થયા છે. આ વિધાનને પપ્પા હવે ફોન મૂકું ગીત દ્વારા સમજાવો. યાદ રાખજો, પિતા સાથેનો પુત્ર મતલબ પુત્રીનો આત્મીય સંબંધ પપ્પા હવે ફોન મૂકું છું કાવ્યમાં કયા કયા શબ્દો પ્રયોગ કરેલા છે તે તમારા દ્વારા વ્યક્ત કરો. જો આ મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. પિતા સાથેનો પુત્રીનો આત્મીય સંબંધ પપ્પા હવે ફોન મૂકું છું કાવ્યમાં કયા કયા શબ્દ પ્રયોગ દ્વારા વ્યક્ત થયા છે. રેડી? હવે એના પછી તમારે સેક્શન ડી માં જે મોસ્ટ આઈએમપી વિચાર વિસ્તાર આવે છે એ હું તમને લખાવું છું, એટલે તમે મારી સાથે જોડાઈ રહેજો અને લખતા રહેજો, એટલે તમને એ આખે આખો વિભાગ ડી સમજાઈ જાય, એના પૂરેપૂરા માર્ક તમને મળી શકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે સેક્શન ડી ની વાત કરીએ. ચલો વિભાગ ડી, વિભાગ ડી ની અંદર વિચાર વિસ્તાર સમજાવો. વિચાર વિસ્તાર સમજાવો. ચલો 4 માર્કમાં આવે છે, જે હું તમને લખાવું છું એટલા જ તમારે કરવાના રહેશે. પહેલો છે ન્યાય નીતિ સૌ ગરીબને, સૌ ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી, વાઘે માર્યું માનવી, એમ એમાં સો ઇન્સાફ છે, એમાં સો ઇન્સાફ. જો આ યાદ રાખજો, આ વિચાર વિસ્તાર પૂછાય છે. ચલો એના પછીનો વિચાર વિસ્તાર છે નંબર 2 નંબરનો. તો વિદ્યા વિનયથી શોભે છે. આ વારંવાર પૂછાય છે, વિદ્યા વિનયથી શોભે છે. ચલો એના પછી છે વિચાર વિસ્તાર ત્રીજા નંબરનો. તો જલાવી જાતને ધૂપ, જલાવી જાતને ધૂપ, સુવાસિત બધું, સુવાસિત બધું કરે, ઘસીને જાતને સંતો, ઘસીને જાતને સંતો, અન્યને સુખિયા કરે, અન્યને સુખિયા કરે. ચલો એના પછીનો વિચાર વિસ્તાર છે ચોથા નંબરનો. પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. ચલો પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે. ત્યારબાદ પાંચમા નંબરનો પ્રશ્ન છે, આવ નહીં આદર નહીં, મતલબ આવ નહીં આદર નહીં, નહીં નયનોમાં ને, નહીં નયનોમાં ને, તે ઘેર કદી નવ જઈએ, તે ઘેર કદી નવ જઈએ, ભલે કંચન વર્ષે મેં, ભલે કંચન વર્ષે મેં. આ યાદ રાખજો. હવે એના પછીનો છઠ્ઠો છે જે આપણે અહીં લખીએ છીએ. આગળના ભૂસી નાખું છું, આ લખી નાખજો અથવા સ્ક્રીનશોટ પાડી લેજો. ચલો એના પછીનો આપણે જોઈએ છઠ્ઠા નંબરનો શું કહે છે. તો નંબર 6, મિત્ર એવો શોધવો, મિત્ર એવો શોધવો, ઢાલ સરીખો હોય, ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય, દુઃખમાં આગળ હોય. રેડી? ચલો એના પછીનો છે સાતમા નંબરનો.
સોબત કરતા શ્રાવની, સોબત કરતા શ્રાવની શાનની બે બાજુનું દુઃખ, બે બાજુનું દુઃખ. એના પછી ખીજિયું કરડે પીંડીએ, ખીજિયું કરડે પીંડીએ રીજિયું ચાટે મુખ, રીજિયું ચાટે મુખ. ચલો એના પછી છે આઠમા નંબરનો, આ હું પૂછી નાખું છું. ચલો આઠમા નંબરમાં શું છે એની વાત કરી લઈ. તો આઠમા નંબરમાં છે વિદ્યા પુસ્તકમાં અને પર કબજમાં ધન. વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન. ભીડ પડે કામ નાવે, ભીડ પડે કામ નાવે એ વિદ્યાને ધન, એ વિદ્યાને ધન. રેડી? ચલો આટલા વિસ્તાર છે જે મોસ્ટ IMP છે. હવે એના પછીના અહેવાલ લેખનની વાત કરીએ તો અહેવાલ લેખનમાં તમારે કેવા કેવા અહેવાલ લેખન પૂછાશે એની આપણે વાત કરીએ. ઓકે, જે તમારે કેટલામાં હશે? 5 માર્કમાં હશે. ઓકે, તો ચલો જોઈએ. ચલો અહેવાલ લેખનની અંદર સૌથી પહેલો અહેવાલ છે, સાંભળજો અને ન હોય તો તમારી નોટબુકમાં લખતા જજો. પહેલો અહેવાલ છે વૃક્ષારોપણ કાર્યક્રમનો અહેવાલ લખો. રેડી? વૃક્ષારોપણ કાર્યક્રમનો અહેવાલ. બીજો છે તમે જોઈએ જીવલેણ અકસ્માતનો અહેવાલ. તમે જોયેલો જે જીવલેણ અકસ્માત છે એનો અહેવાલ લખવાનો કીધો. તમારી શાળામાં યોજાયેલ વાર્ષિક રમત ઉત્સવ વિશેનો અહેવાલ. તમારી શાળામાં યોજાયેલ શિક્ષક દિન અથવા પ્રજાસત્તાક દિન વિશેનો અહેવાલ. તમારી શાળામાં યોજાયેલ એસએસસીના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભનો અહેવાલ. તમારી શાળામાં ઉજવાયેલ મકર સંક્રાંતિના પર્વનો અહેવાલ. રેડી? આટલા અહેવાલો છે જે તમે લખી નાખજો. હવે એના પછી પત્ર વ્યવહાર છે, જે પત્ર લેખન તમારે પૂછાય છે એની વાત આપણે કરી લઈએ. તો ચલો પેલો જ છે, તમારા જન્મદિવસની ઉજવણીમાં હાજર રહેવા આમંત્રણ આપતો પત્ર તમારા મિત્રને લખો. ફરીથી, તમારા જન્મદિવસની ઉજવણીમાં હાજર રહેવા આમંત્રણ આપતો પત્ર તમારા મિત્રને લખો. ત્યારબાદ વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે એ બાબત સમજાવવા માટે તમારા નાના ભાઈને પત્ર લખો. ત્યારબાદ તમારી નાની બહેનને લોકગીત સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવ્યું છે તો તેને આ બદલ અભિનંદન આપતો પત્ર લખો. ત્યારબાદ તમારા વિસ્તારમાં વીજળીની સમસ્યા દૂર કરવા માટે, તમારા વિસ્તારમાં વીજળીની સમસ્યા દૂર કરવા માટે વીજળી ખાતાને એક અરજીપત્ર લખો. ત્યારબાદ છે ડિસેમ્બર મહિનામાં યોજાતા કાંકરિયા કાર્નિવલ મેળામાં, આવવાનું આમંત્રણ આપતો પત્ર તમારા પિતરાઈ ભાઈને લખો. રેડી? હવે નિબંધ લેખન છે. જો નિબંધ ખાસ કરીને લખતા જજો મારી સાથે. પહેલો નિબંધ છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. બીજો નિબંધ છે મારો યાદગાર પ્રવાસ. ત્રીજો છે વિજ્ઞાન વર કે આ અભિશાપ, મતલબ વિજ્ઞાન વરદાન છે કે અભિશાપ છે. ત્યારબાદ ચોથું છે તહેવારોનું મહત્વ. પાંચમું છે દીકરો દીકરી એક સમાન. છઠ્ઠું છે ઋતુરાજ વસંત. સાતમું છે પ્રાર્થના જીવનનું બળ. આઠમું છે ઉનાળાનો બપોર. નવમું છે શિયાળાની સવાર. રેડી? આટલા જે હું નિબંધો બોલ્યો છું એ તમારી નોટબુકમાં લખી નાખજો અને જો તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ પડે તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.